Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના સનાથલ ગામ ખાતે, જ્યાં અહીંયા ઐતિહાસિક એવું શ્રી નેમનાથ મહાદેવજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જે મંદિરનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા નવીન મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે દ્વિતીય દિવસે ભવ્ય શોભાયાત્રાનું સમગ્ર ગ્રામમાં જ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા ગ્રામજનો જોડાયા હતા. આપણી સાથે હાલ ગામના શ્રી વિજયસિંહજી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. શું છે
મારું નામ ચૌહાણ વિજયસિંહ માનસિંહ.
આ મંદિર? કઈ જગ્યાએ ક્યાં આવેલું છે? કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ મંદિર સનાથલ ગામ, સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ.
કોનું મંદિર છે?
નેમનાથ મહાદેવજીનું મંદિર છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે? ક્યારે સ્થાપના કરવા આવી હતી?
આ મંદિરનો ઇતિહાસ અમને પણ ખબર નથી, પણ જ્યારે અમે મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે નવું મંદિર બનાવવાનો પ્રયત્ન ચાલુ કર્યો ત્યારે મંદિર અમે એની મૂર્તિઓની ઓળખ થતી નથી. એ પછી અમે શાસ્ત્રીજીના બોલાવીને મૂર્તિઓની ઓળખ માટેની વિધિ કરવામાં આવી તો એ મૂર્તિ ઈસવીસન 1600ની સદીની ઓળખ થઈ.
અત્યારે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
અત્યારે અમારો કાર્યક્રમ ગઈકાલથી અમારો કાર્યક્રમ ચાલુ થયો છે પૂજાનો. આજે અમારો ભગવાનનો વરઘોડો છે, એ પછી ભગવાનનો સ્નાન વિધિ છે, એ પછી ધ્યાન ધન વિધિ છે, એ પછી અમારે એની પૂજા થશે અને આવતે રાતે ભગવાન સૂઈ જશે. સવારમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय।
નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. જય મહાદેવ, જય મહાદેવ કી જય, મહાદેવ કી જય, મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.